પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં દરોડા પાડવા ગયેલી EDની ટીમ પર લગભગ 250થી 300 લોકોએ હુમલો કર્યો હતો. પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં દરોડા પાડવા ગયેલી EDની ટીમ પર લગભગ 250થી 300 લોકોએ હુમલો કર્યો. અહીં 24 પરગણા જિલ્લામાં રાશન કૌભાંડ કેસમાં EDની ટીમ તૃણમૂલ નેતા શાહજહાં શેખના ઘર પર પહોંચી હતી. ટીમ નેતા શાહજહાં શેખના ઘરે પહોંચી જ હતી જ્યારે લોકોએ તેમના પર હુમલો કર્યો. અહેવાલ અનુસાર 200થી 300 લોકોએ ઈડી અધિકારીઓ અને અર્ધલશ્કરી દળોને ઘેરી લીધા. આ દરમિયાન લોકોએ અધિકારીઓના વાહનોમાં તોડફોડ પણ કરી હતી. મળતી માહિતી અનુસાર આ હુમલામાં કોઈના ઈજાગ્રસ્ત થવાના સમાચાર નથી. લોકોના ટોળાએ EDની ટીમની ગાડીઓને નિશાન બનાવી તેના કાચ તોડી નાખ્યા હતા. આ દરમિયાન મીડિયાકર્મીઓ સાથે પણ મારપીટ કરવામાં આવી હતી. EDની ટીમ ટીએમસી નેતા શાહજહાં શેખના ઘરે દરોડાની કાર્યવાહી કરવા પહોંચી ત્યારે ગામના લોકોએ ઈંટો અને પથ્થરો વડે હુમલો કરી દીધો હતો. જેમ તેમ EDની ટીમમાં સામેલ સભ્યોએ પોતાનો જીવ બચાવવા નાસી જવું પડ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.